ચલો ચલો ડગી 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 ડગી.
હા, સો ગાઈઝ, અમારી ગાડી કરતાં અમારા કાકાની ગાડી જોરદાર હેડે છે. ઇકો બહુ હેવી ડ્રાઈવર છે, તમે જુઓ. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું મારા અત્યારના એક નવા વ્લોગમાં. સો ગાઈઝ, અત્યારે અમારી ફેમિલી અને અમારા કાકાની ફેમિલી બંને ભેગા મળી અને એમની ગાડી લઈ અને અમે જઈએ છીએ કડા સધીમાના દર્શન કરવા માટે અને ત્યાંથી જવાના છે બહુચરમાએ બહુચરાજી દર્શન કરવા માટે. સો ગાઈઝ, તૈયાર છે બધા? સો ગાઈઝ, તમે જોઈ શકો છો કે બધા તૈયાર છે. મારી કાકાની ફેમિલી અને મારી ફેમિલી, અમે કૃષ્ણ ભગવાનને પણ લીધા છે અને બધા જઈએ છીએ. અત્યારે મારા કાકાની ગાડી ઇકો છે, એમાં અડધા બેસીશું અને અમારી વેગેનર ગાડી છે એમાં બેસીશું. તો ચલો, જવાની શરૂઆત કરો આપણે અને ચલો.
ચલો ચલો ડગી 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 ડગી.
હા, સો ગાઈસ, હવે જવાની તૈયારી કરો. હે એ મસ્ત. સો ગાઈસ, હવે તૈયાર છે અમે. સો ગાઈસ, સતીમાના અને બહુચરમાના દર્શન કરવા માટે બંને ગાડીઓ તૈયાર છે. તો અમારે ભોણીબાઈ છે, એ કૃષ્ણ ભગવાનના શકન આલે છે અમને. હા, સો ગાઈસ, પેલી ગાડી નીકળી છે, હવે અમારી વેગેનર નીકળી ગઈ છે અને સો ગાઈસ, બીજી ગાડી પણ આવી ગઈ છે. સો ગાઈસ, ચલો હવે એ બધા બેસી ગયા હવે. સો ગાઈસ, હવે બેસી જઈશું. સો ગાઈસ, મારી વેગેનરમાં કાકાનો છોકરો હાકે છે અને અમે ફાઇનલી નીકળ્યા છે દર્શન કરવા માટે. તો જય માતાજી, મળીએ હવે આગળ વ્લોગમાં. તો કી જય. સો ગાઈસ, મેં ગાડી લીધી છે વેગેનર રાખવા માટે અને પાછા અમારા કાકાની ગાડી આવે છે, તમે જુઓ. તો મજા કરીશું, દર્શન કરીશું માતાજીના. તો મળીએ આગળ વ્લોગમાં. સો ગાઈસ, અમે હવે ગેસ પુરવા માટે સીએનજી સ્ટેશન આવ્યા છે. તો અમારા કાકાની ગાડી આગળ છે અને અમારી એમની પાછળ છે. તો ફાઇનલી ચલો, હવે ગેસ પુરાઈ દે આપણે હવે.
સો ગાઈઝ, ફાઇનલી મારા કાકાની ગાડીનો વારો આવ્યો છે ગેસ ભરવા માટે, તો હું પણ ઉતરું હવે. શું કર્યું, ફૂલ કરાયા? સો ગાઈઝ, મારા કાકાની ગાડીનો ભરી ગયો છે ગેસ, મારી ગાડી લાવવું હવે. સો ગાઈઝ, ફાઇનલી મારી ગાડી આવી ગઈ છે હવે ગેસ ભરવા માટે. સો ગાઈઝ, અમે બે ગાડીઓમાં ગેસ ભરાઈ લીધો છે, તો હવે સીધા જઈએ પાટણ. પાટણથી ઊંઝા, ઊંઝાથી વિસનગર અને વિસનગરથી સીધા મળીએ હવે કડા. સો ગાઈઝ, અમે હવે ઊંઝા પહોંચ્યા છીએ અને ગાડી આપી છે મનીષને હાંકવા માટે. હવે વિસનગર જવાનું ને, વિસનગર જઈએ હવે સીધા. સો ગાઈઝ, અમે ભોલાને અમારી ઇકો ગાડીમાંથી હવે અમારી વેગનરમાં લાવી દીધો છે. હા કે
અને હું આવતો રહેશું. હાય હાય.
બોલો. સો ગાઈઝ, અમારી ગાડી કરતા અમારા કાકાની ગાડી જોરદાર હેડે છે ઇકો. બહુ હેવી ડ્રાઈવર છે, તમે જુઓ, ઓવરટેક કરવા દેતા નહીં બિલકુલ. કેટલી હેડે આપણી ગાડી? સો ગાઈઝ, અમારી ગાડી એસી હેડે તો એ ગાડી.
આ જો જો ઓવરટેક કરે તો આપણે.
સો ગાઈઝ, અમે ફાઇનલી વિસનગર પહોંચી ગયા છે હવે. તો વિસનગરથી સીધા જઈએ હવે કડા અને સતીમાના દર્શન કરવા માટે. તો ચલો ચલો મળીએ હવે કડા. સો ગાઈઝ, અમે કડા આવી ગયા છે હવે સતીમાના દર્શન કરવા માટે જશો. અમે અમારી ગાડી પાર્કિંગ કરી નાખી છે. હવે ગોતા આપણે કાકાની ગાડીને. સો ગાઈઝ, અમે સતીમાતાના ગેટે આવી ગયા છો હવે. સો ગાઈઝ, આ છે મંદિર સતીમાનું. તમે જો કેટલી લાઈન છે. અને સો ગાઈઝ, કાચી ધજા લીધી છે, સોની પણ આવી છે. સોની મજા ધજા લીધી, મોની લીધી અમને સતીમાની. સો ગાઈઝ, ચાલો દર્શન કરી સતીમાના. હવે લાઈનમાં ભર હવે હડો ફટાફટ. સો ગાઈઝ, હવે અંદર કેમેરો લીધાની મનાઈ છે, તો આપણે અહીંયા બંધ કરી નાખો, હવે દર્શન કરીને આવે. સો ગાઈઝ, અમે સિદ્ધેશ્વર માતાજીના દર્શન કર્યા છે. તમે જોઈ શકો મંદિર છે, ભીડ છે, ફોટા પડાવે છે. તો ગાઈઝ, અમે મોનતાની ધજા હવે માતા ચડાવી દીધી છે. હવે અહીંયા મસ્ત ચા મળે છે, તો આપણે ચા પી લઈએ. પહેલાં ચા પીધી કે નહીં? લાવી હતી થોડી મારા માટે.
લેવું.
શું ગાઈઝ, હવે ચા પી લઈએ.
અલા ત્રણ ચા ભરજી. ગાઈસ, અમે હવે ચા પીવાની શરૂઆત કરી છે મંદિરમાં જ. તો બોલો, ચા પીધી? હા, તો ચા પી લો. અરે માર જોડે. એ મનીષ, તાર ચા નહીં પીવી? ગાઈસ,
માના દર્શન કરીને આયા છો.
સો ગાઈસ, અમે ફાઇનલી હવે સતીમાના દર્શન કરી નાખે છે. હવે ચોકડ જવાનું હે.
બહુચરાજી.
સો ગાઈસ, મળી સીધા બહુચરાજી રસ્તામાં. સો ગાઈસ, અમે ફાઇનલી કડા ધામમાં સતીમાના દર્શન કર્યા છે, જ્યાં અમે ત્યાંની મનપસંદ ચા પીધી હતી અને કડા ધામમાં સતી માતાના મંદિરમાં સુખડી જોરદાર વખણાય છે. સુખડીનો પ્રસાદ લીધો અમે અને સાથે સાથે ત્યાં મંદિરના પરિસરમાં એક રોણનું ઝાડ છે જે જૂનું માનવામાં આવે છે, એના પણ દર્શન કર્યા અને ઘણા બધા ફોટા પડાયા. અંદર જો કે મેન મંદિર પરિસરનો ફોટો પાડવાની મનાઈ હતી, એટલે અમે જે એની આજુબાજુ રાઉન્ડમાં હતી ને જગ્યા, તો બેસી ચા પીને ફોટા પાડ્યા. અને હવે જવું છે અમારે બહુચરાજી, તો અમે નીકળી ગયા છે ગાડીમાં. મારા કાકાની ગાડી અમારી આગળ જ છે, અમે એમની પાછળ છીએ. હવે મળીએ સીધા બહુચરાજી. ડાયરેક્ટ મહેસાણા આવી ગયા છે. તમને બતાવું, તમે જોઈ શકો છો કે મહેસાણામાં ગાય અને એક મહિલાનું સ્ટેચ્યુ છે. અને મહેસાણાથી સીધા જઈશું હવે બહુચરાજી. હે ગાઈસ, આખા દિવસમાં હવે બીજી વાર ગેસ નખાવા છે, તો ફરી વાર ગેસ સ્ટેશને આવ્યા છે. તમે જોઈ શકો છો ગેસ ભરાવાનું ચાલુ થઈ ગયું છે. હવે અમે ઉતરી છે બધા બધા બહાર નિહારી ગયા છે. બોલો,
કાના કાઢ્યા.
ગેસ પુરાવે છે. આપણે ગેસ પૂરા રખડી આપણે હાઈવે પર, તારા હાઈવે પર. ફાઇનલી ગેસ પુરાની ગાડી આવી ગઈ છે. તો હવે ફોન પડી ગયો. ચલો હવે નીકળીએ બહુચરાજી, મહેસાણાથી બહુચરાજી. ગાઈસ, પકોડી ખાવા માટે ઉતરે. એ મધુભાઈ નહીં ખાય પકોડી? ઉપવાસ છે. ચલો પકોડી ખાઈ લે ફર્સ્ટ ક્લાસ. હા,
તાર મોક્ષ હવે.
સો ગાઈસ, અમે ફાઇનલી બહુચરમાં બહુચરાજી પહોંચી ગયા છે. હવે ટાઈમ થઈ ગયો છે, બહુ અંધારું થઈ ગયું છે. તો પહેલાં ફટાફટ આપણે જે મનતા કરવાની છે એનો સામાન લઈ લો અને પછી મંદિરે દર્શન કરવા માટે છે. બધા પાછળ આવે જ છે, મમ્મી પપ્પા બધા. સો ગાઈસ, આ બધી પ્રસાદ પ્રસાદની દુકાન છે. જોઈ લે પપ્પા. હા, તો એ હડો.
સો ગાઈસ, પપ્પા ગયા છે હવે શ્રીફળ. એ પેલા જે લેવાનું હોય લઈ લો ને આપણે. જીપ તો આગળ આ ભાઈ રાખતા હશે. આ રહ્યા ભાઈ જોડે.
બે લેવાની.
હવે એક શ્રીફળ લઈ લો. સો ગાઈસ, પપ્પાએ શ્રીફળ લીધું છે, મમ્મીએ કૃષ્ણની જીભ લીધી છે મોની બહુચરમાં.
સો ગાઈસ, અમે ફાઇનલી બહુચરમાના દર્શન કરી લીધા મંદિરના. હવે બાજુ, સોરી, બહુચરમાની મંદિરની બાજુમાં જે બજાર છે એ આવ્યા છે, તમને બતાવું તો જોરદાર બજાર ભરાય છે. કોઈ લેવું હે? શું લેવું
મારે આરી લેવું છે રમવા.
છે? ઢીંગલી
કઈ ઢીંગલી આવી?
હાડો હાડો. હા, નાસો. સો ગાઈસ, અમારી આખી ફેમિલી હવે હેડી છે પ્રસાદ લેવા માટે ધર્મશાળામાં. તો તમે જોઈ શકો છો કે રાતનો ટાઈમ થઈ ગયો છે. વરસાદ, સોરી, વાતાવરણ થોડું ખરાબ હતું એટલે વાર થઈ ગઈ રસ્તામાં. ગાઈસ, અમે ફાઇનલી બહુચર ભોજનાલય અન્નપૂર્ણા ભવનમાં આવી ગયા છે પ્રસાદ લેવા માટે, બધી ફેમિલી સાથે. પાછળ આવે છે મમ્મીની અને દિશાની જબરજસ્ત દોડે છે. હા, ના પાડી દેજો. એટલે ખાવા એટલી થાળી લઈ પ્રમાણે કેટલા છે આપણે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. દસ. માર મન ગણ્યો ના તું ના.
સો ગાઈઝ, હજુ આઠ વાગ્યા છે અને અમે જમી અને હવે બહાર આવ્યા છે. હજુ બહુચરાજીમાં જ છે અમે. તો હવે નીકળવું છે ઘરે જવા માટે. તો અત્યારે બહુ મજા કરી અને અહીંયા વ્લોગ પૂરો કરીએ છીએ અને મળીએ કાલે એક નવા વ્લોગમાં.